હાલો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ વેજળકા ગામ, જે ખેતલીયા દાદાના દર્શન કરવા માટે. અને બધા મિત્રોને જય ખેતલીયા દાદા. આપણે પહોંચી ગયા છીએ મંદિરે. આવીને તરત જ પહેલાં જ આપણે દર્શન કરશું, કારણ કે મિત્રો જાગતા દેવ અત્યારે હાજરા હાજર અને તમને રૂબરૂ દર્શન આપે એવા એક જ દેવ ખેતલીયા દાદા. અને એમના તમને દર્શન કરાવી દો મિત્રો, જોઈ લો અને દર્શન કરી લેજો. આપણે મંદિરની અંદર આવી ગયા છીએ અને દર્શન બધાને કરાવશું મિત્રો, અને આપણે પણ દર્શન કરી લીધા છે. તો ખેતલીયા દાદાના દર્શન કરી અને પછી મિત્રો આપણે જે આ મંદિરેથી જો આપણને ના પણ પાડી હતી, છતાં પણ આપણે દાદાના નીચે બધાને દર્શન કરાવવાના છે, એટલે નાનો એવો ટુકડો ભાગ લીધો છે. અને હવે મિત્રો પહોંચી ગયા છીએ મેળાની અંદર, જે ખેતલીયા દાદાના વેજળકા ગામની અંદર જે મેળો ભરાય છે, મેળાની અંદર આપણે પહોંચી ગયા છીએ. અને મેળાના તમામ પ્રકારના તમને હું વ્યૂ દેખાડી કે આ નાના છોકરાને ફરવા માટેના નાની બાઇક સવારી છે, તમામ પ્રકારના મોટા ચકડોળ છે અને ખાણીપીણીમાં પાણીપુરી અને રસગુલ્લાવાળા બધા લોકો છે, બધાય મોજ મસ્તી સાથે બધા ખાઈ રહ્યા છે. અને હવે આપણે વળ્યા છીએ મિત્રો, તમે જોયો ચાનો ટોલ, ફ્રીની અંદર ચાની સેવા કરે છે અને ચા પણ આપણને પાય છે. હવે અહીંયાથી આગળ આપણે હાલતા હાલતા જઈ રહ્યા છીએ અને ખેતલા દાદાના નામનો ગેટ મિત્રો તમે જોઈ રહ્યા છો. વેજળકા ગામવાળાએ સ્પેશિયલ ખેતલા દાદાના જે પૈસા વધ્યા એની અંદરથી ગેટ બનાવ્યો છે અને ગેટ જો તમે ગેટ પણ બનાવેલો છે. આવી રીતનો કંઈક મિત્રો ગેટ છે. તમને દર્શન કરાયા, મેળો દેખાડ્યો, સંપૂર્ણ વસ્તુ આપણે આજે દેખાડી છે, એકદમ ટૂંકમાં જ દેખાડી દીધી છે મિત્રો. વેજળકાનો આપણે સંપૂર્ણ મેળો તમે જોયો ને, વેજળકા ખેતલીયા દાદાના દર્શન તમને કરાયા, મેળો તમને દેખાડ્યો, સંપૂર્ણ મેળો પૂરો કરી અને આપણે પહોંચી ગયા છીએ ઘરે. હવે મિત્રો મજા આવી તો આપણે વારંવાર કહીએ છીએ ધરમશી બીકે વ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળો, એટલે અવારનવાર આવા સારા સારા વીડિયો તમને મળતા રહે. ધાર્મિક વીડિયો હોય, સંપૂર્ણ જે આપણા ફેમિલી વ્લોગ હોય છે, તમામ પ્રકારના વીડિયો મળતા રહે. એટલે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વીડિયો કે સાથ. બધા મિત્રોને ધરમસિંહભાઈના જય માતાજી.